Vyara નગરના બજાર વિસ્તારમાં આવેલા કેબિનનું દબાણ હટાવવા મામલે ભાજપના નગરસેવક અને પાલિકાના કર્મચારીઓ આમને સામને આવ્યા. Vyara ના બજારમાં આવેલા મીના ક્લોથ સ્ટોર નામની કેબિન હટાવવા પાલિકાની ટીમ પહોંચી. ભાજપના નગરસેવકોએ દબાણ હટાવવાની કામગીરી નહીં કરવા દેતા ટીમ વિલા મોડે પરત ફરી. ભાજપના નગરસેવકો નગરના દબાણકર્તાને પ્રોત્સાહન આપતા હોવાના દ્રશ્યો સર્જાયા. જે દબાણ થયું છે તે મામલે અગાઉ નામદાર હાઈકોર્ટ દ્વારા દબાણ હટાવવાની કામગીરી અત્યાર સુધી કેમ નહીં કરી એવા એફિડેવિટ સાથે ચીફ ઓફિસરને હાજર રહેવા ફરમાન કરાયું છે. ભાજપ શાસિત Vyara નગરપાલિકાના દબાણ ખાતાના અધિકારી અને સભ્યો વચ્ચે જાહેરમાં વાતચીતનો વિડીયો સામે આવ્યો હતો. ભાજપના નગરસેવકો અને પાલિકા કર્મચારીઓ આમને સામને જોવા મળ્યા હતા. એક તરફ પાલિકાના કર્મચારીઓ દબાણ હટાવવા માટે ગયા ત્યારે ભાજપના નગરસેવકોએ તેમને રોકવાનો પ્રયાસ કર્યો. ભાજપના નગરસેવકોએ કામગીરી ન કરવા દેતા પાલિકાની ટીમ વિલા મોડે પરત ફરી. Vyara મીના ક્લોથ સ્ટોર નામની કેબિન હટાવવા માટે પાલિકાની ટીમ પહોંચી હતી, પરંતુ ભાજપના નગરસેવકોએ તે કામ અટકાવ્યું હતું. તાપીના Vyara માં દબાણ હટાવવાની કામગીરી સમયે રકઝકના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.